વડોદરાની વિશ્વામિત્રી નદીમાં બિલ્ડર્સ ઠાલવી રહ્યા છે કાટમાળ. નદીમાંથી કાટમાળ હટાવવા હ્યુમન રાઇટ કમિટીએ કરેલા સૂચન બાદ પાલિકા એક્શનમાં આવી. શહેરના અકોટા સ્મશાન પાછળ જેસીબી અને હિટાચી મશીન ઉતારી ખોદકામ શરૂ કરાયું. વિશ્વામિત્રીમાં તેર સ્થળે ચાર કરોડ ચાલીસ લાખ કિલો કાટમાળનું અનુમાન છે. વધુ ત્રણ સ્થળે તપાસ હાથ ધરાઈ.
ડિસિલ્ટિંગ, વાઇડનિંગ, ક્લિનિંગના કોન્ટ્રાક્ટ અપાયા. આ ડિસિલ્ટિંગ તો કરાયું જ નથી, વાઇડનિંગ અને ક્લિનિંગ કરાયું. આ વાઇડનિંગમાં પણ મૂળ નદીના માપો જે છે એ નદીના માપોના સેટેલાઇટ પિક્ચરથી એમને પહોળાઈ જૂના પિક્ચરથી, અત્યારે તો નદી પૂરી નાખેલી છે, પણ ઇન્સેટ વન બી છૂટ્યા પછી જૂના પિક્ચરો અવેલેબલ છે નદીના, નેવુંની સાલના, પંચાણુંની સાલના, બે હજારની સાલના. આ પિક્ચરો લઈને નદીને ઓરિજિનલ વાઇડ જેટલી છે એ કરવી જોઈએ, એ પણ કર્યું નથી. ઉપરથી કોયર મેટ નાખીને એના બેન્કિંગ જાળવવાની વાત હતી, તો એ પણ સક્સેસ નથી ગયું. અત્યારે કશું તમને એક ઘાસ બી ના મળે કે કોયર મેટ બી ના મળે એવી હાલત કરેલી. એટલે આ કોર્પોરેશન માત્ર નદીના નામે કરોડો રૂપિયાનું ઈંધણ કરે છે અને નદીને એમની ઈરાદો નથી કે કાયમી આનું સોલ્યુશન આવે.
અત્યારે કામગીરી હમણાં હાલ કોઈ મોટા પાયે ચાલી નથી રહી, પરંતુ એ લોકોએ જે લિસ્ટ આપ્યું છે એ પ્રમાણે સર્વે ચાલી રહ્યો છે અને વહેલામાં વહેલી તકે જ્યાં પણ જરૂરી હશે ત્યાં આ કામગીરી શરૂ કરી અને એને પૂર્ણ કરવામાં આવશે. જે પહેલાં ફેઝમાં એંસી કરોડ રૂપિયા આવ્યા, એમાં આપણે નદીને પહોળીને ઊંડી કરી દીધી છે, એટલે જે સંકટ હતું એ હવે ટળી ગયું છે. પરંતુ તે છતાંય જે ડેવલપમેન્ટ કરવાનું છે એના માટેનું પ્લાનિંગ ચાલી રહ્યું છે અને વહેલામાં વહેલી તકે પ્લાન સરકારમાં મૂકી અને પૈસાની ફાળવણી કરાવવામાં આવશે.